અરે, પ્રેમ કરવા વાળા તમને ઘણા મળી જાય અમારી બટકી, પણ કોને ખબર અમારી નજર તારા ઉપર જ છે અટકી. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું પાછા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે વાગી ગયા છે જો 8:30, 8:45 થવા આવ્યા છે અને મમ્મી તો બહાર જાય છે, પપ્પા અહીંયા રહેવા. મમ્મી જાય છે, મમ્મી, કાકા અને માસી બધા બહાર જાય છે. હું ને ભાઈ ઘરે છીએ. પપ્પા ગયા અત્યારે દુકાન. હમણાં અમે જવું રેટ્રોએ. આજે તો 15મી ઓગસ્ટ છે. જો એ રહી. ક્યાં છે 15 તારીખ? આ રહી. આજે 15મી ઓગસ્ટ છે તો રેટ્રોએ જવું, ત્યાં દુકાને શણગારવાની જ છે. અરે આ કરે જા ને ભાઈ જો તૈયાર થઈ ગયા. મમ્મી જો અહીંયા છે ને તૈયાર થાય છે, કામ કરે છે. જો મમ્મી.
કેમ છો બધા, મજામાં?
મજા હો મજા. તમે જાઓ હવે, જાય છે મમ્મી હમણાં અને પપ્પા તો હોય જ ગયા છે અત્યારે ફાઇનલ દુકાન. હવે અમે જઈએ છીએ રેટ્રો માટે. તો આપણે આવી ગયા છીએ રેટ્રો અને સ્મિતભાઈ હંતાય છે. જો કા હંતાતો તો હંતાતો કાં એ પેલા કે
હંતાતો નતો એ તો મેં કીધું પૂરા.
ના ના, શું કરતા હતો? હવે દેખાડવું જ છે.
ના ના ના.
અરે હમણાં
કાંઈ નતો કરતો, એટલે ભાઈ બનાવે વાત કરતો હતો.
નાની છે.
હા, થોડું ઘણું બધું કામ પતી ગયું, થોડુંક જ બાકી છે. જલદીપભાઈ કે ચા પીને હવે
જલ્દી ચા પીવડાવે.
પછી હવે થોડાક જ હવે એક થોડુંક બાકી છે, એ કરી નાખી, ચા પીને.
રવિવાર છે પણ પબ્લિક ઓછું છે અત્યારમાં.
અમે ચા પીધી.
બુધવાર ગુરુવાર છે.
અચ્છા, રવિવાર પર રજા જેવું જ છે ને આજે?
હા, રવિવાર જેવું લાગે કા?
ચા એક નંબર છે ભાઈ.
ચા એક નંબર.
કેવી લાગી ચા?
લગાડવાના ચંદા. કેવી લાગી ચા? ને બેટા, કેવી લાગી? ચાલ, ચાલ. નવી ડાબ લાગી. લાગી ગઈ? હાલો ભાઈ. લાગી. લે, લાગી ગઈ. લાગી ગઈ. લાગી ગઈ. હવે ઓલી બાજુ લાગી ગઈ. એ
સ્મિતલા, એ સ્મિતલા, દંડો ઊંધો ચીતો કઈક કર્યું છે.
ઉંદર લાગી જાય, પાછો ફેલો, પાછો ફેલો. એ હે હે એ આયુ લે.
એક ઝંડો મારે
ઘનાભાઈ સેલોટેપ વાળા.
નો જાય કા?
આર્યનભાઈ શું કરે? માવો બનાવે?
હા, હરિયનભાઈ બેઠા શાંતિ.
મિતભાઈ આવી ગયા છે અહીંયા અત્યારે. ઈ વ્લોગ બનાવે છે ને હું વ્લોગ બનાવે.
બધા બ્લોગર જ છે અત્યારે.
આવી રહ્યો વ્લોગ. કાં બંધ કરી દીધો?
બહુ નથી રાખતો હું કન્ટિન્યુ.
સ્મિતભાઈ, શું હાલે બોલો મિતભાઈ?
જય શ્રી રામ.
વિકીભાઈ ક્યાં છે?
વિકીભાઈ ઘરે એડિટિંગમાં બેઠા છે.
એને કેમેરો કાં વેચી નાખ્યો?
હે?
બંધ કરી દીધું ફોટોગ્રાફી?
ફોટોગ્રાફીનું બંધ છે, વિડીયોગ્રાફીનો છે જ ને. એ એડિટિંગમાં અત્યારે.
આના ભાઈ છે વિકી કાલાવાડિયા. રેડી ને?
કોણ દેખાડ આપણો મિત્ર છે ખાસ. જીગરનો ટુકડો. કલેજો કલેજો.
હા, હું ને અત્યારે આર્યનભાઈ ગઈ હતી દેવાંગભાઈ પાસે મહાદેવ. આ બાજુ આવ્યું, ખબર છે ને? તમે તો જોયું જ હોય તમ કે હા.
Happy birthday.
અરે યાર, આ ભાઈનો બર્થડે છે ને અત્યારે આવા કામ કરે છે, વાહ.
ભાઈ, લેપટોપ લેવાનું.
હા લે, તો તો સારું જ કેમ કહેવાય ને. સાઈઝ 0 હોય. બહુ આવ્યો અહીંયા તો અમે.
આ આપણું માર્કેટિંગ યાર્ડ છે, તમે કોઈ દી જોયું જ નહીં હોય.
લે આયલું ઈ. આપણે મોટા બસમાં કેટલી બધી દુકાનો બની ગઈ કા?
કેટલી બધી બની ગઈ ભાઈ, કરોડોના ભાવ છે. આપણી તો તેવડ છે નહીં.
કઈ?
તમારી તેવડ છે, અમારી તો તેવડ છે જ નહીં.
દેવાંગભાઈ જો અંદર બેઠા છે. તેમાં અહીંયા તેનું દેખણનું વિચ ચરખા ગલી લે વિચ આવા જોઈ રે. આ છે દેવાંગભાઈ. હાયલું એ.
હા, રવિભાઈ જો, અમરેલીના મોટા મોટા ક્રિકેટર.
ઓહો.
તમને તો મારી બહુ ખબર પડવા માંડી પૂજા. પેલુંમાં ગાડીઓ બાડીઓ હલાવવામાં ફોર વ્હીલે ભૂરાભાઈ હલાવે છે, જોઈ લ્યો. આ છે અમારા ભૂરાભાઈ, તમે તો કોઈ દી જોયા જ નહીં હોય. મારા તેમ ફોન નથી થતો ભાઈ.
એક પી લીધી ને જો અમે ચાય પી લીધી ને બેઠા છે અહીંયા ભાઈ. ફ્લેગ લગાડી દીધો. આ રવિભાઈ. હા.
રવિભાઈ સીધી બાત છે. હા, રવિભાઈ સીધી બાત છે.
ઈશાનભાઈ બેંકમાં જોબ કરે. હા, તો હારો લ્યો. અને
આલુ પૂરી કહેવાય, તમે તો કોઈ જોઈ જ નહીં હોય.
મસ્તી ખાવી તમારે? ખાઈ લ્યો હાથે, અમે શું કરીને નીકળે. હે ખાઈ જા. આ વધારે સોસ વાળી ખા. હાલ ભાઈ, અમે સનીભાઈ ઘરે આવ્યા છીએ. સનીભાઈ ઘર છે, સનીભાઈ અંદર છે.
घर एक मौका एक, इसलिए सीमेंट भी देश का नंबर 1, UltraTech, India number 1।
Advait.
સંજય કાકા અંદર બેઠા છે.
અહીંયા.
જો આદિ એ પાસે અંતાર છો
ક્યાં
ઊભો તો રે.
કાકી કામ કરે.
જવા કામ કરે છે અત્યારે, બનાવે છે, લોટ બાંધે છે એકલા લસણ વાળા થેપલા. તો હવે અહીંયાથી નીકળી ગયા છે, અમે જઈએ છીએ. કૌશિકભાઈ વેકરી આવી ગયા છે, હવે આગળ જવાનું છે. ગાડી લઈ ગયો પોતપોતાની.
એટલે તમે તમારી ગાડી લઈને આવ્યા ને એનું શું કરશું?
એ તો રેટ્રો આવી રહી અમારી ગાડી.
ઈ આર્યનભાઈ ની ગાડી.
હવે એ તો એની પાસે ગાડી જ છે, એની પાસે આવી રહી ઓલી ઓલો હાંડી એની ગાડી.
એનો જરીક આર્યનભાઈ ને બતાવજો.
મારી હારે કોક એક જણો બેહી જાઓ.
જો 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 જો,
હાલ હાલ, હું બેવું છું.
ઇન્સ્ટામાં સૌથી હાઈએસ્ટ અમરેલીમાં ફોલોવર આના, ઘનશ્યામનગરનો Bhuro_07.
Reels બનાવે.
આઈ જો.
રીલ્સ બનાવજો તો ભણજો.
ભાઈ, આમાં બુલેટમાં બેસી જાવ એના ઘર સુધી. હું આમાં એક
બે થી ત્રણ વાર બોલો.
ભારત માતા કી જોરથી બોલો, જોરથી. ભારત માતા કી.
ભારત માતા કી વંદે વંદે વંદે.
પિતા એક મોબાઈલ પર લગાવેલો ટફન ગ્લાસ છે, ત્યાં મુશ્કેલીમાં ખુદ તૂટશે પણ તેના પરિવારને નહીં તૂટવા દે. પપ્પા, તમારી વિના અમારી શું ઓકાત છે?
ભાઈ, ઓનલી ડેડી. હવે આમ જો.
અરે પ્રેમ કરવા વાળા તમને ઘણા મળી જાય અમારી મટકી, પણ કોને ખબર અમારી નજર તારા ઉપર જ છે અટકી. અહીંયા રેટ્રો અમારે ઇલેક્શન હતું આમ MLA નું, રેટ્રોના MLA કોણ બને? આ દેવાંગભાઈ હતા. આ દેવાંગભાઈ આવો. આ દેવાંગભાઈ રેટ્રોના MLA બન્યા. આમાં સુરજભાઈ અને દેવાંગભાઈ બેની છે ને ચૂંટણી થઈ તો 46 વોટ દેવાંગભાઈને આવ્યા, તો એ રેટ્રોના MLA બન્યા.
આખું આખું કે આપણે પોસ્ટ બનાવ્યું હતું ને એવું બધું.
હા, અને ચીઠી ને બધું બનાવ્યું હતું.
બેલેટ પેપરથી
પછી હા, પછી આખી ન્યાય છે ને રેટ્રોની બાર પછી ડાન્સ કર્યા બધાએ અને એવું બધું કર્યું હતું.
વિજય સરઘસ ટાઈપ.
હા, ભૂખ લાગી છે, હું બધા જમવાનું લઈ હતી. બટેટાનું શાક ને અડદની દાળ ને આ અડદની દાળ ટિફિન લઈ આવ્યો.
દુકાને આર્યનભાઈ લઈ આવ્યા છે ટિફિન.
Thank you, thank you.
Thank you very much. આટલા જણા લઈ સ્મિતભાઈ,
આ બધા જોવે છે ફ્રી ફાયર.
Aryanbhai ની બોલો.
આર્યનભાઈ જય.
આર્યનભાઈ નું આર્યનભાઈ નું.
જય જય. તો આજે ખૂબ મજા કરી અને આજે આપણે MLA ને મળી ગયા, વખાણે કર્યા અને શાયરી બૈરી બોલી લીધી ને આપણે અહીંયા બ્લોગ એન્ડ કરી છીએ. આપણી પરંપરા તો એ હોતી જ નથી કે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું ન હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું, કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.